નમસ્તે દર્શક મિત્રો, પર્દા ફાસ્ટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આપણે જાણીશું માનવ સેવા કરતી માનવતાની મહેક ફાઉન્ડેશન ટીમની સેવાકીય પ્રવૃત્તિ વિશે. ભગવાન પણ જેને આપે છે એને છપ્પર ફાડીને આપે છે અને જ્યારે જેની પાસેથી છીનવી લે છે ત્યારે તેની પાસે ફક્ત જમીન અને ઉપર આકાશ સિવાય કશું જ રહેતું નથી. તેવી જ એક આ અઘટિત ઘટના બની છે, જે દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના નાની બાંડીબાર ગામના રમણભાઈ પ્રતાપભાઈ પટેલ, જેઓના ઘરમાં ગઈકાલે બપોરના બાર વાગ્યાની આસપાસમાં અચાનક તેમના મકાનમાં આગ લાગતા ઘરનો તમામ ઘરવખરી સામાન, બાળકોના અભ્યાસના ચોપડા, લાકડા, કપડાં, ગોદડા, રસોડાનું તમામ રાશન, તમામ વસ્તુ આગની ઝપેટમાં આવતા બળીને રાખ થઈ ગયા છે. અને ખાસ દુઃખની વાતો તો એ છે કે રોકડ રકમ હતી તે પણ આ પરિવારે આખી જિંદગી કમાઈને ભેગું કરેલું તે પણ બચ્યું નથી. આ પરિવારે પાકું ધાબાવાળું મકાન બનાવવા માટે પૈસા એકઠા કરી રાખ્યા હતા, જે કેસ રૂપિયા પણ બળી ગયેલ છે. સાથે સોના ચાંદીના દાગીના, રોકડ રૂપિયા હતા એ પણ બળીને ઓગળી ગયા છે. તો દર્શક મિત્રો, આવી ખરાબ પરિસ્થિતિમાં માનવતાની મહેક ફાઉન્ડેશનના મિત્રોને ગામના સેવાભાઈ મિત્રો દ્વારા માહિતી મળતા આજરોજ માનવતાની મહેક ફાઉન્ડેશનના મિત્રો દ્વારા આ પીડિત દુઃખી પરિવારની મુલાકાત લઈ ફાઉન્ડેશનના મિત્રો દ્વારા રાશન કીટ આપવામાં આવ્યું હતું અને સરકાર માન્ય સસ્તા અનાજની દુકાનેથી પણ તેમના દુકાનદારે એક રાશન કીટ આપ્યું છે. આ બંને રાશન કીટો આ પરિવારને આપી આશ્વાસન આપ્યું છે. તો તમામ દર્શક મિત્રોને નમ્ર અપીલ છે કે આવી આકસ્મિક ઘટનાઓ બને કે કોઈ ગરીબ લોકો માટે સેવામાં વપરાતું તમારું આપેલું દાન ક્યારેય એળે જવાનું નથી. તો મિત્રો, સદાય આવા ગરીબોની સેવા કરવા માટે સહભાગી બની સહકાર રૂપી સેવા આપતા રહેજો એવી અપેક્ષા રાખીએ છીએ અને માનવતાની મહેક ફાઉન્ડેશન સદાય હર હંમેશ તમારું ઋણી રહેશે. તમારું આપેલ દાન ક્યારેય એળે નહીં જાય. માનવતાની મહેક ફાઉન્ડેશન જેની ખાતરી આપે છે.
નમસ્કાર મિત્રો, આજ રોજ અમે આવ્યા છીએ લીમખેડા તાલુકાના નાની બાંડીગા બાંડીબાર મુકામે. આ માનવતાની મહેક ફાઉન્ડેશન ફરીવાર એક માનવ સેવા લઈને નીકળ્યો છે. સૌનો સાથ અને સૌના સહકારથી આ ફાઉન્ડેશન કામ કરી રહ્યું છે. અમે આવ્યા છીએ નાના નાની બાંડીબાર રમણભાઈ પ્રતાપભાઈ પટેલ, કે જેમનું ગઈકાલે બાર વાગ્યાના આશરે બારેક વાગ્યાના સમય ઉપર આકસ્મિક રીતે મકાન સળગી ગયું હતું, જે મકાનની અંદર પોતાના દાગીના તેમજ મકાનની અંદરથી એક કેશ પેમેન્ટ પણ સળગ્યું છે અને ડોક્યુમેન્ટ પરિવારના પૂરેપૂરા જ સળગી ગયા છે. તો અમે માનવતાની મહેક ફાઉન્ડેશનમાં એક આજે એક બાળકીનો જન્મદિવસ હતો, જેના દ્વારા ભેટ આવી હતી, એ દ્વારા રાશન કીટ લીધી છે. તેમજ અમારા ટ્રસ્ટના ટ્રસ્ટી એવા ઈશ્વરભાઈ દ્વારા પણ સહયોગ આપીને કીટ તૈયાર કરવામાં આવી છે. અમે પરિવારને કીટના માધ્યમથી એક મુલાકાત અર્થે આવ્યા છીએ અને તમામ પરિવારોને અમે જણાવીએ છીએ કે આવી કોઈ આફત હોય, આવા કોઈ પરિવાર ઉપર આવતા પ્રશ્નો હોય તો ખરેખર આ માનવતાની મહેક ફાઉન્ડેશન સુધી આપ પહોંચાડજો અને અમે સેવાના કાર્યની અંદર અગ્રેસર રહીશું જેની બાહેધરી આપીએ છીએ. આપ પણ આવા પરિવારની મુલાકાત કરો અને સેવા કાર્યની અંદર આગળ વધો એવી આશા રાખીએ છીએ. માનવ સેવા એ જ પ્રભુ સેવા. પરિવાર ઉપર આવેલી આફતને એક આશરો સમજીને અમે અહીંયા સુધી આવ્યા છે. જે પરિસ્થિતિ શું છે એ ઘટના એ સમય એ પરિવાર જ જાણતો હોય છે, પરંતુ આવા દુઃખદ પરિવારોની વેદનાને અમે નજર સમક્ષ જોઈ છે, એટલે આશા કરીએ છીએ પરિવાર ઉપર આવા સમયમાં જે આફત આવી છે બધાનો સાથ અને સહકાર રહે, અમારો પણ સહકાર રહે, તમારો પણ સહકાર રહે એવી આશા રાખીએ છીએ. માનવ સેવા એ જ પ્રભુ સેવા. હાલ સમયની અંદર ઘણી પરિસ્થિતિઓ ગંભીર છે, બરાબર.
દિનેશભાઈ, એક મિનિટ.
ઝૂમ કરીને ચહેરા ઓળખાવું.
ના, ઓળખાઈ જશે. કાકા, આપનું શું નામ છે?
પટેલ રમણભાઈ પ્રતાપભાઈ,
અ, ગામ?
નાની બાંડીબાર.
અ, મકાનની અંદર આગ અ, કેવી રીતના લાગી હતી?
આકસ્મિક.
આકસ્મિક રીતે. અ, એની અંદર તમારો શું શું નુકસાન થયું છે?
અમારે ઘર વખરી, પછી સાધન, પછી અમારા સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ.
અ, અંદાજે
અંદાજે સાતથી આઠ લાખ રૂપિયા ગયા છે. સાતથી આઠ લાખ રૂપિયા. કેમ કે અમારે કપડાં લતાથી જે પહેરેલા હતા ને એટલું જ છે, બાકી તો બધું જ પૂરું થઈ ગયું.
તમે સરકાર પાસે શું અપેક્ષા રાખો છો?
કંઈક અમારું સારું થાય કે આ જે થયું છે નુકસાન એમાં એની સામે કંઈક અમને વળતર મળે એવી અપેક્ષા રાખીએ છીએ. હા, મોટરના પાણી અહીં તો હવાઈ નહીં સાહેબ, બહાર પાણી છાંટી ત્યાંથી બેઠું અવાજ તું તારા જેટલું પાણી નાખે એટલું તૈયારી.
આમ આમ ખોલો છો. પેલા હાથમાં હું છે?
આ ચાંદી છોકરી.
દાગીના તો
જે મળી.